હેલો, મારું નામ jaguben Chimanbhai Kantariya, મારા પપ્પા છે, બરોબર? એટલે અમે તમારી જેમ નાનેથી આવી રીતે તમારી જેવડા નાના એવા હતા ને ત્યારથી આ બધું સાંભળતા આવ્યા છીએ. આ કેમ અત્યારે તમને દેખાડ્યું કે ડોક્ટર Babasaheb Ambedkar, Jyotiba Fule, આવું નાનેથી અમે સાંભળતા આવ્યા ને તમને એટલે જ સંભળાવીએ છીએ કે તમે ખબર છે કે તમે કોળી છો, પણ કોળીમાં આપણે કયા મહાનુભાવો થઈ ગયા, આપણા બાપ દાદાઓ આગળ શું કરતા હતા એ આપણને ખબર તો હોવી જોઈએ ને. તો તમે ગૌરવથી કહી શકો કે ભાઈ અમારા વડવાઓ આવું કરીને ગયા છે ત્યારે આપણે આ આ લેવલ ઉપર છીએ. તો એ માટે તમને નાની નાની જાણકારી મળ્યા કરે તો જાણવાનું, આપણે સ્કૂલમાં શિક્ષક શીખવાડતા હોય ને એવી રીતે કોઈ પણ ઘટના બને ને તો એની પાછળ વૈજ્ઞાનિક કારણ હોય. જેમ કે ઓલી છોકરીને બગાસું આવે છે, બરોબર? બગાસું કેમ ખાધું? આમ કરીને ખાધું, તો એને બગાસું આવે એટલે એને ખાવું પડે, બરોબર ને? પછી કોકને કંટાળો આવતો હોય તો કોઈક ચોટલો ફેરવતું હોય, કોઈક હાથ ફેરવતું હોય, કોઈક ટી શર્ટ ઊંચું નીચું કરતું હોય, બરોબર? તો એ બધામાં કોઈ કે છે તને કે તું ટી શર્ટ ઊંચું કર કે બગાસું ખા? નહીં ને, એ કુદરતી થાય છે, કુદરતી તમારા હાથ હલે છે. તો એની પાછળ વિજ્ઞાન છે ને. તમને ભણવામાં આવે ને પર્યાવરણ કે નથી આવતું? હા, પર્યાવરણ આવે છે ને. પછી ઈ જાતા આગળ જતા વિજ્ઞાન બની જશે. એટલે બધું વિજ્ઞાનની લીધે છે. આપણે માથામાં વાળ છે, હાથમાં નખ છે, બરોબર છે? ઈ બંનેને કાપીએ તો દુઃખ થાય છે કોઈ દી કે વાળ કાપ્યો ને ઓ માડી ઓ માડી કરીએ છે આપણે? નહીં ને. તો ઈ તે એક વિજ્ઞાન છે. નખ કાપ્યા હોય તો કોઈ દિવસ, હા, જીવતો નખ કપાઈ જાય તો આપણે રાડો રાડ પાડીએ, પણ નખ વધેલા હોય ઈ કાપીએ તો કોઈ દી દુઃખ થાય છે? નહીં. ઈ એક વિજ્ઞાન જ છે. જેમ જેમ તમે મોટા થશો એમ ભણતા જશો એમ તમને ખબર પડશે. એટલે કોઈ જાદુ કે ચમત્કાર નથી, પણ તમારો કોઈક આંગળો કાપી નાખે તો બરાડા પાડશો ને? હા કે ના? તમને ખબર જ છે કે કોઈ વાળ કાપશે કે નખ કાપશે તો તમને દુઃખ લાગવાનું નથી. તો જેમ જેમ ભણશો એમ તમને ખબર પડવા માંડશે. તો એવી રીતે જિંદગીમાં કોઈ જાદુ કે ચમત્કાર ન હોય. હું એમ કહું કે આ છું મંતર છું, જાદુ થઈ જાય ને આ છોકરાઓમાં શક્તિ આવી જાય ને બધા સ્પાઈડરમેન બની જાય, બની જાઓ? ન બનો. બનો? તો કોઈ કોઈ પણ ઘટના હોય તો એની માટે વિજ્ઞાન જરૂરી છે અને એટલે જ તે ભણવું જરૂરી છે. વાતો કરવાની નથી. અહીંયા ધ્યાન રાખો બહેનો, છોકરીઓ.
વરસાદ પડવા માટે વાદળ જરૂરી છે. જરૂરી છે કે નહીં? વાદળ થાય તો જ બધા ઘરમાં કે ને કે વરસાદ આવશે, વરસાદ આવશે. કે આમનામ આ તડકો છે ને અત્યારે બેઠા બેઠા એમ કે વરસાદ આવશે, તો તમે બધા દાંત કાઢશો કે વાદળ તો નથી ને બેન વરસાદ આવવાની વાત કરે છે, છે કે નહીં? તો કોઈ ચમત્કાર થાય? હું એમ કહું કે હું અહીંયા ચમત્કાર કરું છું, જાદુ કરું ને અમને વરસાદ આવે? આવે નહીં. એટલે એ આપણે સમજવાનું કે વાદળ હોય તો જ વરસાદ આવે. વીજળી થાય તો વીજળી શેને લીધે થાય? વરસાદ ને વાવાઝોડું ને એવું હોય ત્યારે જ વીજળી થાય. અત્યારે વીજળી થાય? તો આવો બધા વિચાર કરવાનો કે કોઈ એમ કે કે ના ના તારામાં શક્તિ આવી ગઈ છે, તારે હવે ભણવાની જરૂર નથી, તો એમ કઈ આવી જવાનું નથી, આપણે ભણવું જ પડશે. રાત દિવસ થાય છે તો રાત દિવસ શું કરવા થાય છે? કઈ ભણવામાં આવ્યું છે રાત દિવસ શું કરવા થાય? તો આપણે પૃથ્વી છે, સૂર્ય છે, ચંદ્ર છે. અત્યારે કોણ દેખાય? સૂરજ દાદા દેખાય કે ચંદ્ર દેખાય? અને રાત્રે કોણ દેખાય? ચંદ્ર, બરોબર? તો ચંદ્ર તો અત્યારે હોય અને રાત્રે હોય છે, તો અત્યારે કેમ નથી દેખાતા? હા, સૂરજની લીધે દેખાતા નથી. સૂરજનો આટલો પ્રકાશ છે એટલે નથી દેખાતા, બરોબર ને? તો એ તમને ખબર છે, એટલે તમને સૂરજ દાદા દેખાય છે એટલે ચંદ્ર દેખાતો નથી. પણ સૂરજ દાદા ફરતા હોય કે પૃથ્વી ફરતી હોય? ઈ કયો? પૃથ્વી ફરે છે. તો પૃથ્વી જયારે એનો આંટો મારે ને ત્યારે વચ્ચે ચંદ્ર આવી જાય, એટલે આપણે રાત પડી જાય, અંધારું થઈ જાય, ત્યારે ચાંદા મામા દેખાય અને એ પ્રકાશિત દેખાય. દેખાય કે નથી દેખાતા? તો આ બધી કુદરતી ઘટના છે, એમાં કોઈ ચમત્કાર હોતો નથી. આપણા હાથમાં ગરમ વસ્તુ કોઈ કે આપી હોય અને ગરમ વસ્તુ તમે પકડી રાખો છો કે તરત જ મૂકી દો છો? ભૂલથી ગરમ કપ કે રકાબી પકડાઈ ગઈ, વાટકો પકડાઈ ગઈ, મૂકી દો ને? તો એમાં તમને કોઈ કહેવા આવે છે મમ્મી કે મૂકી દે? ઈ તો નાની એવું અવડું રમતું બાળક હોય ને એને ખબર પડે કે આ ગરમ લઈ ગયું એટલે આવો હાથ લઈ લેશે, બરાબર કે નહીં? એટલે બધું વિચાર કરવાનો કે આપણો હાથ કેમ એમ કરે છે. હું હમણાં અહીંયાથી પથ્થર નાખું તો તમે જેની ઉપર પથ્થર આવશે આમ મોઢું આખું કરી લેશે કે નહીં કરે? કરશે કે નહીં કરે? તો આ બધું વિજ્ઞાન છે. આ વિચારતા શીખો. તમે મને સાંભળો છો, હું બોલું છું, એ પણ એક વિજ્ઞાન છે. તમે મને જોવો છો એ પણ એક વિજ્ઞાન છે. અને બેઠા બેઠા વિચારો છો કે આ બેન હું બોલે છે, એ એક વિજ્ઞાન છે, બરોબર?
કોઈ બાળક સૂર્ય ગળી શકે ખરી? કોઈ બાળક, અહીંયા બેઠેલા બાળકો છો તમે, કોઈ સુરત દાદાને ગળી શકશો? નહીં ને? તો કઈક ઓલી વાર્તાઓ આવે એમાં એમ કે ઓલા હનુમાન દાદા આખો સુરત ગળી ગયા, તો એ સાચું હોય? નો હોય, નો હોય. શું હોય? તો તું ગળીને દેખાડ લે. જ્યારે જે વસ્તુ આપણે જોઈએ ને અને જે સમજીએ અને જે આપણને હજમ થઈ જાય ને એ જ વસ્તુ સાચી કહેવાય. અત્યારે હું એમ કહું કે અહીંયાથી એક છોકરાને ઊભો કરું અને એમ કહું કે ઈ પંદર પીઝા ખાઈ જાય, ખાઈ શકે? નો ખાઈ શકે. પંદર કટકા ખાઈ શકે, આખા પીઝા નો ખાઈ શકે. તમે પરીક્ષા આવે ત્યારે વાંચવાનું મમ્મી કે કે કોઈ એમ કે કે નાના મંદિરે જઈને બેઠો રહેજે કે પૂજા કર્યા કરજે, વાંચવાનું કે ને? હા, તો આપણે વાંચશું, ભણશું, મહેનત કરશું તો જ આગળ વધશું. હવે આમાંથી કેટલા લોકોને બિલાડી રસ્તો કાપે તો તમે આગળ ન હાલો? લે, કેમ? અહીંયા ઉભા, કેમ ન હાલે? શું કરવા ન હાલે? કોઈને ખબર છે કે બિલાડી હાલી જાય તો આપણે કેમ ન હલાય? એમ કયો તો કઈક ખરાબ થાય એમ? ઓકે, હાલો, એવું કેટલાનું માનવાનું છે કે ખરાબ થાય? હાથ ઊંચો કરો. ઓ સરસ, બધાને ખબર છે. આ આપણા બહેનોને બધાને લાગુ પડે છે કે આ માન્યતા આપણામાંથી જાતી નથી. હવે હાથ નીચે મૂકી દો. બિલાડો બિલાડી એના રસ્તે જાતી હોય અને આપણે રસ્તો કાપીએ તો એનાથી શું થાય? કાંઈ જ ન થાય. ઈ બિચારી કે એના રસ્તે જાતી હોય. હવે જેના ઘરે બિલાડી પાળેલી હશે ઈ તો આજુબાજુના ત્રણ ઘરે જાતી હશે, તો હું ત્યાં કોઈ હાલતું જ નહીં હોય. ત્યાં તો પાંચ પાંચ મિનિટે બિલાડી હાલતી હશે. બિલાડીનો જીવ એવો છે ને કે એક જગ્યાએ બેઠી ન કે, એ આમથી આમ આમથી આમ ફર્યા જ કરતી હોય, તો હું એનો રસ્તો નહીં કાપતા હોય? કયો તો ખરી, બિલાડી કોઈના ઘરે પાળેલી તો હોય છે ને કે ન હોય? એટલે એ બધી આપણી માન્યતા છે. બાકી બિલાડી જાય ને તમે દસ વખત એની પાછળ હાલો ને તોય કઈ ન થાય, બરોબર? એટલે એવું બધું અંધશ્રદ્ધામાંથી દૂર રહેવાનું આપણે. નજર લાગવી, પેલા પાંચ દિવસ પેપ્સી કોલા ખાઈ લીધી, બહારના પડીકા ખાઈ લીધા, ખાવાનું હરખું ખાધું નહીં, મોડે સુધી મોબાઈલ જોયો અને ધૂળમાં એમાં રમ્યા કર્યા, એટલે શરદી કફ ને ઉધરસ ને તાવ થઈ ગયો. એટલે આમ આંખો કહેવાય ને નીચે સોજો ચડી ગયો ને તાવ ઉતરતો જ નથી.
એટલે આપણે બૈરાઓને સૌથી વધારે હોય નજર લાગી લાગે છે, મીઠી નજર, બરોબર? એટલે બે દિવસ બહુ તાવ રહે ને એટલે ત્રીજા દિવસે ઉમરે ઉભો રહી જાય. મમ્મી નજર ઉતારે કે ન ઉતારે? હા, ઉતારે, કારણ કે મમ્મીને બહુ લાડકવાયા હોય આપણે બધા, એટલે મમ્મી નજર તો ઉતારે જ તે કે મારા છોકરાને કોઈકની નજર લાગી ગઈ. પણ તમને યાદ ન હોય કે પાંચ દિવસ પહેલા કોઈ પ્રસંગમાં ગયા હતા કે શરદી કફ, શરદી કફ છે ને ઈ કીટાણુથી થાય, ઈ ગમે ત્યાંથી થઈ શકે. બીજા પાંચ છોકરા ઉધરસ ખાતા હોય તો ઈ કીટાણુ તમારામાં આવી જાય. અને શરદી કફ હોય ને પાંચ દિવસ રહેશે. બાળકો અહીંયા ધ્યાન દેજો, બેટા બેઠી જતો તું, આ બાજુ ધ્યાન દેજો. તમારા લોકોને કોઈની નજર આપણને લાગતી નથી, તો નજર લાગવી હોય ને તો ઓલી આલિયા ભટ્ટને કેમ નથી લાગતી? એ તો રોજ તૈયાર થઈ નીકળે. આ તો આપણે તૈયાર થયા હોય ને તેમ કે ટીલું કરી દો ભાઈ, આ નજર લાગી જાય. કોઈની નજર કોઈને લાગતી નથી, ઈ યાદ રાખવાનું. છીંક ખાયા પછી કઈ બોલવાનું, એ છીંક અશુભ કહેવાય, આવું કહેવામાં આવે. તો છીંક ખાવી અશુભ કહેવાય નહીં. ઈ તો તમે છે ને અત્યારે બધા છોકરાનું એમ કહો કે જાઓ ધૂળમાં આમ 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 હાથ કરવા માંડો એટલે બધાને છીંકવું આવવા માંડશે, બરોબર? તમે કઈક ધૂળ ઉડતી હોય કે ઘરમાં મમ્મી ઝાપટ ઝુપટ કરતા હોય તો તમને છીંકો આવે છે કે નથી આવતી? આવે ને? તો બસ, તો ઈ જ વસ્તુ છે. છીંક આવવી એટલે કઈ અશુભ થવું નથી. એટલે શુભ કે અશુભ કઈ હોતું નથી, પણ આપણે સારી રીતે બોલીએ, સારું બોલીએ, સારું કહીએ તો એ બધું શુભ જ છે.